હેલો મિત્રો, જય દ્વારિકાધીશ, હર હર મહાદેવ. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં જાણીશું શિવલિંગ ઉત્પત્તિની કથા, કે આ શિવલિંગની ઉત્પત્તિ ક્યારે થઈ. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે જોઈએ શિવલિંગની ઉત્પત્તિ ક્યારે થઈ. એક વખત ભગવાન વિષ્ણુ શેષનાગ ઉપર સૂતા છે, શેષ સૈયા ઉપર શયન કરતા હતા અને ત્યાંથી બ્રહ્માજી નીકળ્યા અને બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન કર્યું હતું. તો બ્રહ્માજી જ્યાં જાય ત્યાં બધા લોકો એને સન્માન આપે, બધા લોકો ઊભા થઈ જાય અને બ્રહ્માજીને નમન કરે અને કહે કે આપ અમારા પિતામહ છો. અને બ્રહ્માજીને વધારે સન્માન મળવાના કારણે તેનામાં અહંકાર ઉત્પન્ન થયો. એ સમયે બ્રહ્માજી ભગવાન નારાયણ પાસે ગયા, પરંતુ ભગવાન નારાયણ તો શેષનાગની સૈયા ઉપર આરામથી સૂતા હતા અને બ્રહ્માજી ગયા તો ભગવાન નારાયણ તો ઊભા ન થયા, પણ લક્ષ્મીજી પણ ઊભા ન થયા અને આજુબાજુના સેવકો હતા એ પણ ઊભા ન થયા. અને અહંકારમાં બ્રહ્માજીને ગુસ્સો આવ્યો અને કહે, મને જોઈને અભિમાનીની જેમ સૂઈ શું રહ્યો છો? ઉઠ, તારા સ્વામી આવ્યા છે, દર્શન નહીં કર? ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે પ્રભુ બિરાજો, ભલે આવ્યા, બેસો અને આસન ગ્રહણ કરો. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે હું જગતનો પિતામહ છું, જગત મારાથી ઉત્પન્ન થયું છે, તમે મને સન્માન આપો, હું તમારો રક્ષક છું. ત્યારે વિષ્ણુ કહે કે આખું જગત તો મારામાં છે અને મારા નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું અને એ કમળમાંથી આપ ઉત્પન્ન થયા, તો તમે મારા પુત્ર સમાન ગણાવો, છતાં તમે આવું ખોટું વિચારો છો. અને બ્રહ્માજીનો અહંકાર વધી ગયો. બ્રહ્માજી કહે કે હું શ્રેષ્ઠ છું, હું જ પ્રભુ છું. અને વિષ્ણુ કહે કે હું શ્રેષ્ઠ અને હું પ્રભુ. એ રીતે બંને વચ્ચે પરસ્પર વાક્ય યુદ્ધ થયું અને અંતે વિવાદ વધી ગયો અને એ યુદ્ધ હવે શસ્ત્રના યુદ્ધમાં ફેરવાઈ ગયું. બંને ઉધમ કરી રહ્યા છે. બ્રહ્માજી હંસ ઉપર બેસીને આવ્યા અને વિષ્ણુ ભગવાન ગરુડ ઉપર બેસીને આવ્યા અને દેવતાઓને કહ્યું કે કોણ અમારા પક્ષમાં છે? હવે દેવતાઓ પણ કરે તો શું કરે અને દેવતાઓ કોના પક્ષમાં જાય? અમુક દેવતાઓ નારાયણના પક્ષમાં ગયા અને અમુક દેવતાઓ બ્રહ્માજીના પક્ષમાં ગયા અને યુદ્ધ થયું. ત્યારે ઋષિઓએ કહ્યું કે હવે કાંઈ ન કરાય, આનો ન્યાય એક જ કરી શકે અને એ છે ભગવાન ભોળાનાથ.
ચાલો બધા કૈલાસ જઈએ. અને બધા કૈલાસ પહોંચ્યા. ત્યારે શંકર ભગવાન ધ્યાનમાં બેઠા હતા. દેવતાઓએ કહ્યું કે અગ્નિથી આખી સૃષ્ટિનો નાશ થઈ જશે, બંને વચ્ચે યુદ્ધ થયું છે, આપ પધારો. અને મહાદેવજી તેના ગણ સાથે જ્યાં યુદ્ધ થતું હતું ત્યાં પહોંચ્યા. આ યુદ્ધ અત્યારે જે અરુણાચલ પ્રદેશ છે ત્યાંના આકાશમંડળમાં થતું હતું. ત્યાં મહાદેવજી નંદી પર સવાર થઈને પહોંચ્યા છે અને અદૃશ્ય થઈ અને જ્યાં યુદ્ધ થતું હતું બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે, તે બંનેની વચ્ચે અગ્નિના સ્તંભમાં પ્રગટ થયા છે. અગ્નિના મોટા સ્તંભ સ્વરૂપે ભગવાન ભોળાનાથ પ્રગટ થયા છે અને બંને રોકાઈ ગયા કે આ અદ્ભુત આકારવાળું શું છે, આ સ્તંભ ક્યાંથી પ્રગટ થયો? અને તે સ્તંભમાંથી અવાજ આવ્યો કે તમારા બંનેમાંથી જે સૌથી પહેલાં આ સ્તંભનું મૂળ ગોતી આવે અથવા તો આ સ્તંભનો અંત ગોતી આવે તે બંનેમાં શ્રેષ્ઠ. બંનેએ જોયું ત્યાં તો તેનો અંત પણ દેખાતો ન હતો અને તેનું મૂળ પણ દેખાતું ન હતું. બંને જવા માટે તૈયાર થયા. વિષ્ણુ ભૂંડનું રૂપ લઈને પાતાળમાં ગયા અને બ્રહ્મા હંસનું રૂપ લઈને આકાશના માર્ગે ગયા. વિષ્ણુ ભગવાન પાતાળમાં ગયા, ગંધ લેતા લેતા દૂર સુધી ગયા પણ કાંઈ મળ્યું નહીં અને બ્રહ્માજી આકાશમાં ગયા. અને જ્યારે બંને પાછા આવ્યા ત્યારે ભગવાન વિષ્ણુ તો થાકેલા હતા. ત્યારે બ્રહ્માજી કહે કે તમે શોધી આવ્યા? તો કહે કે ના. તો કહે કે હું શોધી આવ્યો આનો અંત. આ પુષ્પ એનું સાક્ષી છે. બ્રહ્માજી પોતાની સાથે એક પુષ્પ લઈ આવ્યા હતા. તે પુષ્પ કહે કે હા, બ્રહ્માજી મને આના અંત ઉપરથી લઈ આવ્યા છે. અને એ સમયે ભગવાન નારાયણ બ્રહ્માજીને પગે લાગ્યા અને કહ્યું કે આપ જ શ્રેષ્ઠ છો. પરંતુ બ્રહ્માજી એ પુષ્પને અંત ઉપરથી લઈ આવ્યા ન હતા, વચ્ચેથી લઈ આવ્યા હતા. જ્યારે ભગવાન તેના પગમાં પડ્યા તો પણ બ્રહ્માજીએ કહ્યું નહીં કે હું ખોટો છું. ત્યારે એ જે સ્તંભ હતો તેમાંથી મહાદેવજી પ્રસન્ન થયા. ત્યાં તો બ્રહ્માજી ધ્રુજવા લાગ્યા અને મહાદેવજીની બંને ભ્રમરોમાંથી એક ગણ ઉત્પન્ન થયો, ભૈરવ. તેના હાથમાં ખડગ હતો અને તેને આજ્ઞા કરી અને ભૈરવ દોડ્યો છે. બ્રહ્માજીને પાંચ મુખ હતા. તેમાં જે ગર્વિષ્ઠ અને અસત્યવાળું મુખ હતું એ ભૈરવે કાપી નાખ્યું.
બ્રહ્માજી પ્રાર્થના કરવા લાગ્યા, પણ ભૈરવે પાંચમું મુખ, ગર્વિષ્ઠ અને અસત્યવાળું મુખ કાપી નાખ્યું. ત્યારે વિષ્ણુએ પ્રાર્થના કરી કે પ્રભુ, તમે મારી ઉપર પ્રસન્ન હોય તો તમે આને સજા ન કરો અને ભૈરવને કહો કે રોકાઈ જાય. ત્યારે ભોળાનાથ કહે, તમારા હૃદયમાં આના માટે પણ દયા છે. આજથી હું તમને વરદાન આપું છું કે તમે નારાયણ નહીં પણ સત્યનારાયણ થશો. આ જ કારણે ભગવાન નારાયણ સત્યનારાયણ થયા અને કહ્યું કે તમને મારી સાથેની સમાનતા પ્રાપ્ત થશે. મારું જેટલું પૂજન થાય છે એટલું જ પૂજન આપનું થશે. તમારા ઠેર ઠેર ઉત્સવો થશે અને પૂજનો થશે અને આપના મંદિર બંધાશે. અને બ્રહ્માજીને કહ્યું કે સત્કાર મેળવવા માટે લુચાઈ કરી છે, આપનો ક્યાંય સત્કાર જ નહીં થાય, આપની ક્યાંય પ્રતિષ્ઠા જ નહીં થાય, આપના મંદિર નહીં થાય. બ્રહ્માજી કહે કે મારું ગર્વિત અને અસત્યવાળું મુખ હતું એ દૂર થઈ ગયું છે, મારા દોષોનો નાશ કરો. અને ભગવાન નારાયણે પણ પ્રાર્થના કરી. ત્યારે ભગવાન ભોળાનાથે કૃપા કરી અને કહ્યું કે તમારું સ્થાન યજ્ઞોમાં થશે, એક પણ યજ્ઞ તમારા વગર નહીં થાય, તમે યજ્ઞના ગુરુ બનશો. ભગવાન નારાયણે પ્રાર્થના કરી કે તમે હવે આ સ્વરૂપમાં રહો. ત્યારે જે અગ્નિનો મોટો સ્તંભ હતો અને તે જ સ્વરૂપે ભગવાન રહ્યા છે અને તે સ્વરૂપ એટલે શિવલિંગનું સ્વરૂપ. અને આથી ભગવાન સૌપ્રથમ અરુણાચલમાં શિવલિંગ રૂપે પ્રગટ થયા છે અને રહ્યા છે. પછી ભારતમાં ઠેર ઠેર શિવલિંગોની સ્થાપના થઈ છે. તો આ હતી શિવલિંગની ઉત્પત્તિની કથા. Thank you for watching. Har Har Mahadev.